નોટબંધીના અમુક નિર્ણયો જે મોદી સરકારના છે એ છે એ જનતાની ભલાઈ માટે છે કે ભાજપની પોતાની પાર્ટીની તિજોરી ભરવા માટે છે ને, એ જ નથી સમજાતું. એડીઆરનો એક રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટ મુજબ આંકડા જોશો ને તો તમને બધું સમજાઈ જશે. રિપોર્ટના આંકડા મુજબ જે 2014 સુધી તો જે 100 કરોડની અંદર જ છે દર વર્ષે જે બીજેપીને દાન મળતું, પણ 2014-15 પછી, એમાંય ખાસ કરીને 2016-17 જ્યારે નોટબંધી થઈ ત્યાર પછી જે બીજેપીને દાન મળતું છે અચાનક વધી ગયું છે. 700-800 કરોડની છે એ સરેરાશ આવતી હતી, પણ હમણાં છેલ્લે 2023-24નું તમે દાન જોશો ને તો તમે ચોંકી જશો. 2243 કરોડ રૂપિયાનું દાન છે એ બીજેપીને એક જ વર્ષમાં મળ્યું છે. એટલે વિચાર કરો, જે લોકો સેવા કરવા માટે રાજકારણમાં આવ્યા છે, હકીકતમાં છે એ સેવા કરે છે કે પછી જે લૂંટ ચલાવે છે? અને જે ઉદ્યોગપતિઓ છે એના દ્વારા જ આ દાન મળ્યું છે, કારણ કે સામાન્ય પબ્લિક પાસેથી તો છે આ કેવી રીતે ઉઘરાવે કે અથવા તો છે કંઈક કોન્ટ્રાક્ટમાં કંઈક છે એ મળ્યું હોય તો જ આવી રીતે જે આટલું બધું દાન મળે, આપણે બધા સમજી શકીએ છીએ. એટલે ખાસ કેવું હતું કે આ લોકોએ છે એ જાહેર કરવું જોઈએ કે એ લોકો છે એ સેવા કરવા છે એ રાજકારણમાં આવ્યા છે કે મેવા ખાવા સરકાર લીધી છે, અને એવા કેવા નિર્ણયો લીધા કે કોની પાસેથી દાન લીધું એ બધું જાહેર કરી દેવું જોઈએ, જેથી જનતાને ખબર પડે એક જ વર્ષમાં 2243 કરોડ દેવાવાળા ભાઈ છે કોણ અને એને છે એ ફાયદો શું થયો છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.